સુરતના વરાછા પાટીદાર પરિણીતાના આપઘાતનો મામલો. વરાછા પોલીસે પતિ સહિત સાસુ, સસરા, નણંદ અને મિત્ર અને મળી અને પાંચ સામે નોંધ્યો દુષ્પ્રેરણાનો ગુનો. પોલીસે તમામની ધરપકડ પણ કરી. પોલીસે પતિ સુનિલ વાઘાણી, સસરા મોહન વાઘાણી, સાસુ ગૌરી વાઘાણી, નણંદ સંગીતાબેન અને પતિના મિત્ર કમલેશ ધોરાજીયાની ધરપકડ કરી છે. પોલીસે સાસુ અને નણંદની ધરપકડ બાદ લાજપોર સેન્ટ્રલ જેલમાં મોકલી આપ્યા છે. સાસરિયા પરિણીતા પર ટોર્ચર કરી અને ત્રાસ આપતા હતા. પરિણીતાને પિયર સાથે વાત પણ કરવા દેતા ન હતા. પતિ પત્ની વચ્ચે ઝઘડો થતાં અગાઉ સમાધાન સ્વરૂપે બંધન કરતું એફિડેવિટ પણ કરાવ્યું હોવાનું સામે આવ્યું હતું. મહિલાને સાસરિયા પક્ષ પિયર મોકલવા પણ ન દેતા હોવાની વિગતો સામે આવી છે.